નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી કરવામાં આવી ગઈ છે. રાજ્યના જૂનાગઢ, પોરબંદર, દ્વારકા જિલ્લાના 72 કલાકમાં મિત્રો આખી મોસમનો વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોને પાક નુકસાન, જમીન ધોવાણનું મોટું નુકસાન થયું છે. આ ઉપરાંત મિત્રો પશુઓના જાનમાલનું પણ નુકસાન થયું હતું. આ કિસ્સામાં મિત્રો સરકાર તાત્કાલિક સર્વે કરી સ્પેશિયલ પેકેજ જાહેર કરે તેવી મિત્રો માંગણી કિસાન કોંગ્રેસ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવીને કરવામાં આવી છે. જો સરકાર તાત્કાલિક કોઈ કાર્યવાહી નહીં કરે તો આંદોલન કરી ચીમકી ઉચ્ચારવામાં મિત્રો આવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે કર્યો મોટો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ મિત્રો 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ 5 રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારોને આશ્રય આપવામાં આવશે. મિત્રો, આ યોજના થકી 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આશ્રય સ્થાનમાં રહેવાનો લાભ આપવાનો સરકારનો લક્ષ્યાંક છે, જેમાં 6 વર્ષથી નાની ઉંમરના બાળકોને વિનામૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. 3 મોટા શહેરોમાં 15,000 હંગામી આવાસ બનાવવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી ઓગસ્ટ મહિનાને લઈ આગાહી. તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતના વરસાદને લઈને મોટી આગાહીઓ કરી છે, જેમાં મિત્રો તેમણે આગાહી કરતા જણાવ્યું હતું કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ શકે છે. હજુ મિત્રો 3 સિસ્ટમ ઉત્તર ગુજરાતને વરસાદ લાવી શકે છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડેક અંશે સિસ્ટમ બની રહી છે, જેના કારણે મિત્રો આગામી 26 અને 30 જુલાઈ સિસ્ટમ સક્રિય થશે અને ઉત્તર ગુજરાતમાં 3 સિસ્ટમ તરફથી અસર સર્જાતા મિત્રો વરસાદ ખાબકશે. 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં મિત્રો વરસાદનું જોર વધી શકે છે. છેલ્લા મિત્રો કેટલાક દિવસોમાં મેઘો ગુજરાત ઉપર મહેરબાન છે, ત્યારે ખેડૂત ભાઈઓને વરાપને રાહ જોઈ રહ્યા છે. ત્યારે ગુજરાતમાં અવારનવાર દિવસોમાં લાંબી વરાપની હાલમાં કોઈ શક્યતાઓ નથી જણાતી. જે દિવસે મિત્રો વરસાદ ન પડે તે દિવસે ખેતીના કામો પતાવી દેવા. હવામાન વિભાગ દ્વારા મિત્રો આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી છે. જ્યારે મિત્રો પરેશભાઈએ જણાવ્યું હતું કે નવરાત્રિ દરમિયાન મેઘો આવશે, ખેલૈયાઓ માટે ચિંતા વ્યક્ત કરી હતી. હવામાન વિભાગની આગાહીના પ્રમાણે મિત્રો 27 તારીખથી વરસાદનું જોર થોડું ઘટશે.
જોકે તેમાં મિત્રો હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જૂનાગઢ, અમરેલી, બોટાદ, સાવરકુંડલાના ભાગમાં મિત્રો વરસાદ પડવાની આગાહીઓ કરી છે. સાથે જ મિત્રો સુરત અને વડોદરા અને ભરૂચમાં પણ આગાહીઓ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે કરી જાહેરાત, ફ્રીમાં ઇન્ટરનેટ મળશે મિત્રો. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલી ફ્રી ઇન્ટરનેટ બિલ ઉપર વિચારણાને મિત્રો સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં મિત્રો દેશના પછાત ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે મિત્રો. તેના ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં મિત્રો રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રપતિએ મિત્રો ગૃહને આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ રાખવામાં મિત્રો આવી ગયું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદે તબાહી બોલાવી, તળાવ ફાટ્યા. મિત્રો છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 236 તાલુકામાં વરસાદ થયો છે. સૌથી વધુ વરસાદ આણંદ જિલ્લાના બોરસદમાં મિત્રો 14 ઇંચ વરસાદ નોંધાયો છે. વડોદરામાં મિત્રો 9 ઇંચ વરસાદ નોંધાયો છે, જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વિશ્વામિત્રી નદીએ ભજનીય સપાટી વટાવી દીધી છે. મલાઈ તળાવ ફાટતા 40 ઝૂંપડા મિત્રો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તંત્ર દ્વારા અહીંના નીચાણવાળા વિસ્તારોની તાત્કાલિક ખાલી કરવા સૂચના પણ આપવામાં આવી દેવામાં આવી છે મિત્રો. આજે વડોદરા શહેરમાં શાળા અને કોલેજમાં રજાઓ જાહેર કરવામાં પણ આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નોકરી મળે કે 15,000 તમારા ખાતામાં આવશે મિત્રો. મોદી સરકાર આ બજેટમાં રોજગારી ઉપર વધારે ભાર મૂકી રહી છે, જેની અસર બજેટમાં પણ જોવા મળી રહી છે. સરકારે જાણે કે બેરોજગારી યુવાનોને મતદાતા છે, જો એ સરકારને નારાજ થશે તો સરકાર તમારા આયોજનોને ફેલ થશે. મોદી સરકારે લોકસભા ચૂંટણીમાં અસર દેખાયા બાદ બજેટમાં મોટો ફેરફાર કરી દીધો છે. દેશનું મિત્રો સામાન્ય બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે મોદી સરકારનું 3.0નું પ્રથમ બજેટ રજૂ કરતી વખતે પહેલીવાર નોકરી મેળવનારા કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે. જેમાં મિત્રો હવે સરકાર આવા યુવાનો જ્યારે તેમની પ્રથમ નોકરી શરૂ થશે ત્યારે તેમના EPFO ખાતામાં 15,000 રૂપિયા જમા કરવામાં આવશે મિત્રો. આ રકમ મિત્રો તમારે 3 હપ્તા ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને હવે મિત્રો સહાય મળશે. તો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ એક નવી યોજના ગુજરાત સરકારે જાહેરાત કરી છે, જેમાં મિત્રો શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં પણ મૂકવામાં આવી ગઈ છે. ગુજરાત સરકારે પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપશે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે મિત્રો 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મિત્રો 4887 જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે. તો મિત્રો સ્ટાફ સિલેક્શન કમિશનર દ્વારા મલ્ટીટાસ્કિંગ સ્ટાફ સહિતની 8326 જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે, જેમાં મિત્રો તમામ ઉમેદવારોને 31 જુલાઈ સુધી ઓનલાઈન મોડ દ્વારા અરજી કરવાની રહેશે. સાથે જ મિત્રો મલ્ટીટાસ્કિંગ સ્ટાફની 4887 જગ્યાઓ અને હવલદારની 3439 જગ્યાઓ ઉપર ભરતી જાહેર કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો ધોરણ 10 અને 18થી 27 વર્ષની ઉમેદવારોને અરજી કરવાની મિત્રો આમાં રહે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ડ્રાઈવર વગરની ગાડી ભારતમાં ચાલશે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્કને ભારતમાં આવવા માટે મિત્રો આમંત્રણ આપી રહ્યા છે. એવા સમયે ગડકરીએ હિંમતભેર આ વાત કરી હતી કે નીતિન ગડકરીએ મિત્રો ભારતમાં ડ્રાઈવરલેસ કારનો વિરોધ કર્યો હતો. તેમણે મિત્રો એક કાર્યક્રમમાં કહ્યું હતું કે હું ભારતમાં ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂરી નહીં આપું, તેવું નીતિન ગડકરીએ મિત્રો જણાવ્યું હતું, કારણ કે એવા ઘણા ડ્રાઈવરોની નોકરી છીનવી લેશે અને હું એ કદી થવા નહીં દઉં. ભારતમાં આશરે મિત્રો 80 લાખ ડ્રાઈવરો છે અને ડ્રાઈવરલેસ કાર આવે છે તો તે બધા બેકાર થવાની શક્યતાઓમાં રહે છે. મિત્રો હવે જોવાનું એ રહ્યું છે કે ઇલોન મસ્ક ટેસ્લાના ગાડી લાવે છે તે મિત્રો ડ્રાઈવર વગર ચાલે છે અને હવે આપણે મિત્રો જોવાનું એ રહ્યું છે કે તે ભારતમાં આવે છે કે નહીં. અને મિત્રો આપણા રોડ અને રસ્તાના મંત્રી એવા નીતિન ગડકરીએ તેનો ખુલ્લે આમ વિરોધ કર્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો હવે 18મો હપ્તો તમને નહીં મળે, કેમ કે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી અનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. Pm kisan યોજનાનો મિત્રો 18મો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થી ભાઈઓને 30મી જુલાઈ સુધી બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવી લેવું, નહીંતર મિત્રો 2000 રૂપિયાનો હપ્તો જમા નહીં થાય. નહીં તો મિત્રો ખેડૂત લાભાર્થીઓને બેંક ખાતાના આધાર કાર્ડ સીડિંગ ડીબીટી એનેબલ કરાવ્યું ન હોય તો મિત્રો તેમને 18મો હપ્તો જમા થશે નહીં, તે મિત્રો ખેતી નિયામકશ્રીની યાદીમાં જણાવવામાં પણ મિત્રો આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને આનંદો એટલે કે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે. તો મિત્રો મુખ્યમંત્રી બલિરાજ કન્સેન્સની સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના મિત્રો 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર મિત્રો 5000 રૂપિયાનું બોનસ આપશે. તો મિત્રો દૂધ ઉત્પાદન ખેડૂતોને પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી મળશે. જ્યારે મિત્રો સરકાર દ્વારા 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં પણ આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં પીડિત પરિવારોને 25 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે.
મિત્રો, જુલાઈ 2022થી કુદરતી આફતોના કારણે પાકના નુકસાન માટે મિત્રો 15,245 કરોડ અને 76 લાખની નાણાકીય સહાય આપવામાં આવી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.